ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ આઠ સમય સંખ્યાઓ. તો તેમાં આજે આપણે દેખીશું સરવાળા. તો અહીં આપણે દેખીએ તો સરવાળા અહીં આપણે વાત કરીએ તો પહેલાં મિશ્ર અપૂર્ણાંક છે. તો મિશ્ર અપૂર્ણાંકને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું. કેમનું ફેરવવાનું ધ્યાન નહીં. જો બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર અથવા બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ અને આ રીતે વંચાય. તો અહીં ધ્યાન આપો, અહીં આપણે આ મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંક કેમનું ફેરવવાનું? આનો આનો શું કરવાનો? ગુણાકાર. તો આનો ગુણાકાર કરીએ કેટલો? ચાર દુની આઠ, ચાર દુની આઠ.
આઠ.
હવે આઠ આવે તો આઠનો ત્રણની સાથે શું કરવાનો? સરવાળો.
સરવાળો.
અને છેદમાં લખવાનું કેટલા? ચોગડે ચાર. આઠ ને ત્રણ અગિયાર, છેદમાં ચાર. તો આ મિશ્ર અપૂર્ણાંકને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી દીધું. હવે ધ્યાન નહીં, અગિયાર છેદમાં ચાર લખવાનું આની જગ્યાએ ના વત્તા આનું. હવે જો આનું આનું શું કરવાનું? ગુણાકાર. તો બે તાલી છ, છ નો એકની સાથે શું કરવાનો?
ગુણાકાર.
સરવાળો. તો છ ને એક સાત અને સાતના છેદમાં બે.
સરવાળો. સાત.
જો હવે ડાયરેક્ટ જ કર્યું છે, બરાબર. હવે દેખો, હવે તમારે શું કરવાનું છે? આગળ જો અગિયારના છેદમાં ચાર છે વત્તા સાતના છેદમાં બે છે, તો અહીં આપણે છેદ અલગ અલગ છે, તેથી એને કયો અપૂર્ણાંક કહેવાય? વિષમછેદી. કયો કહેવાય?
વિષમ.
વિષમછેદી. તો તેને સમછેદી બનાવવા માટે શું કરવું પડશે? બંનેનો લસા કાઢવો પડશે. ચાલો બે અને ચારનો લસા કાઢીએ, નાનું પહેલાં મોટું પછી. બે ચાર, જો બે એકુ બે, બે દૂની ચાર, હજુ બે છે એટલે બે વડે ભાગ ચાલશે. તો કે બે, એકનો એક બેઠો ઉતારવાનો, બે એકુ બે. તો હવે આયા આયા કેટલા અહીંયા આગળ દેખો, બે ચારનો લસા બરાબર બે ગુણ્યા બે, તો બે દૂની ચાર. તો લસા કેટલો આવ્યો? ચાર. મીન્સ કે ચાર બંનેના ઘડિયામાં આવે. જો બે એકુ બે, બે દુ ચાર, ચારના બેના ઘડિયામાં ચાર આવી જાય, ચાર એકુ ચાર, ચારના ઘડિયામાં પણ ચાર આવી જાય. તો હવે દેખો છોકરાઓ, અહીં છેદમાં આપણે કેટલા લાવવાના છે? ચાર લાવવાના. તો અહીં તો ઓલરેડી ચાર છે જ, અહીં ચાર છે ને, એટલે એને એને કંઈ છેડછાડ કરવાની જરૂર નથી, હે ને? તો બેઠા એને લખ્યા વત્તા સાતના છેદમાં બે, અહીં ચાર કરવાના છે. ચાર કરવા માટે અહીં કેટલા વડે ગુણવું? બે વડે. બે દૂની ચાર થાય ને. ઓકે, હવે જો નીચે બે વડે ગુણું એટલે ઉપર પણ બે વડે ગુણવાનું, બાકી ખોટું લાગી જાય, હે ને, ઉપરવાળા ભાઈને ખોટું લાગે.
ગુણ.
ચાલો અગિયારના છેદમાં ચાર બેઠું લખીએ, વત્તા સાત દૂની ચૌદ વત્તા બે દૂની ચાર. હવે જો છેદ સરખા થઈ ગયા એટલે કયો અપૂર્ણાંક કહેવાય?
સમ.
સમચ્છેદી. તો સમચ્છેદી એકના છેદમાં સમચ્છેદી, આ આખાના છેદમાં મેં ચોકડે ચાર લખી દઉં ને ઉપર લખીશ અગિયાર વત્તા ચૌદ. જો એકને ચાર પાંચ, એકને એક બે, તો કે છેદમાં ચાર. તો જવાબ આવ્યો પચીસના છેદમાં ચાર. શું જવાબ આવ્યો? પચીસના છેદમાં ચાર.
ચાર.
જો છે ને, ઇઝી દાખલો છે, જરાય અઘરું છે નથી. આ મિશ્ર અપૂર્ણાંકમાં છે તેને આપણે પહેલાં સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું. તો સાદા અપૂર્ણાંકમાં કેમનું ફેરવીશું? તો કે ધ્યાન નહીં. જો હવે આપણે દેખો તો આનો આનો શું કરવાનો છે? ગુણાકાર. તો કે છ તાલી અઢાર.
ગુણાકાર. અઢાર.
જો છ તાલી અઢાર થાય, હવે અઢારનો પાંચનો શું કરવાનો? સરવાળો.
સરવાળો.
તો અઢાર વત્તા પાંચ કેટલા થાય?
ત્રેવીસ.
ત્રેવીસ. તો કે ત્રેવીસ અહીં લખવાના, છેદમાં જે હોય ને ત્યાં બેઠા લખી દેવાના.
છ.
વત્તા ત્રણ ચોકું બાર, ત્રણ ચોકું બાર, બાર અને ઉપર કેટલો છે?
બાર.
એકડે એક. તો કે બારને કેટલા?
તેર.
તેર, બરાબર. અને છેદમાં ત્રણ બેઠા લખવાના.
તેરના છેદમાં ત્રણ.
હવે આપણે શું કરવાનું? જો અહીં છેદ અલગ અલગ છે એટલે કયો અપૂર્ણાંક કહેવાય? અલગ અલગ હોય તો વિષમછેદી.
વિષમ.
કયો? વિષમછેદી. અલગ અલગ અપૂર્ણાંક હોય તો વિષમછેદી.
વિષમ છે.
તો હવે છેદ આપણે સરખા કરવા પડશે, તે માટે બંનેનો શું કરવાનો?
ગુણાકાર.
લસા કરવાનો. શું કરવાનો?
લસા. લસા.
હા, જો ગુણાકાર ક્યારે કરવાનો?
આ આનો આનો
જ્યારે અવિભાજ્ય હોય ત્યારે, ભગાઈ ના હોય ત્યારે. શું કેમ?
એમ થાય ડાયરેક્ટ, કોઈ વાંધો આવે નહીં. ડાયરેક્ટ પણ થાય, કોઈ વાંધો આવે નહીં, બરાબર ને? અને એમ ઉડાવો અને એમ ઉડાવો, આ બંનેને એકબીજાના માથામાં ભટકાવો, એ એ રીત પણ તમને શીખવાડીશ, બરાબર છે? જો ધ્યાન, પહેલાં આપણે લસા કરવાની રીત શીખીએ. જો કોનો કોનો કરવાનો? ત્રણ અને છનો. તો ત્રણનો જો આપણે વાત કરીએ, છ છે, બે વડે ભગાય? તો કે હા ભગાય, તો બે વડે ભાગ કરીએ. બે, જો ત્રણને ત્રણનો ભાગ ના ચાલે, બેઠું ત્રણ આગળ ત્રણ નીચે ઉતારવાનું. હવે આવે બે તાલી છ, બે તાલી છ. હવે આ તગડે ત્રણ આવે, તો તગડ ત્રણને પણ બેઠું ઉતારવાનું. ત્રણ એકુ ત્રણ, ત્રણ એકુ ત્રણ, એક એક આવી ગયો બધે, એટલે ભાગ નહીં ચલાવવાનો આગળ, બરાબર? તો અહીંયા આવ્યું શું? બે ગુણ્યા ત્રણ, તો કે બે તાલી છ. એ લસા નીકળો કોનો? ત્રેવીસ ભાગ્યા છ અને તેર ભાગ્યા ત્રણ, ત્રણનો છ અને ત્રણનો લસા નીકળો. તો હવે શું કરવાનું? છેદમાં છ આવે એનું એવું કરવાનું, કેમ કે લસા કેટલો છે? છ. તો ત્રેવીસના છેદમાં છ તો છે જ ઓલરેડી, ઓકે, એને એમાં છેડવાની જરૂર નથી. વત્તા ધ્યાન નહીં, તેર અને તેરને તેર છે, અહીં છેદમાં ત્રણ છે, આ ત્રણને કેટલા વડે ગુણું તો છ થાય? બે વડે. ત્રણ દૂની છ, તો ઉપર પણ બે વડે ગુણ નાખવાનું ને, ઉપર પણ બે વડે ગુણ નાખવાનું, ઓકે. હવે ધ્યાન નહીં, ત્રેવીસ છેદમાં છ બેઠા, તેર દુ છવ્વીસ બેઠા, ત્રણ દુ છ બેઠા, તો છેદમાં છ તો છે જ, છે ને? સમજ પડે છે? જો બે છેદ, હવે છેદ સરખા છે, બંને અપૂર્ણાંકના છેદ સરખા, તો કેવા અપૂર્ણાંકો છે બંને?
સમજ
સમચ્છેદી અપૂર્ણાંક. તો કે એક આખા છેદમાં છ છ લખું. હવે ઉપર ત્રેવીસ છે વત્તા છવ્વીસ છે, ત્રણ ને છ નવ, બે ને બે ચાર, છેદમાં છ. હદ પડી ગઈ. ઓગણપચાસ છેદમાં છ, ઓગણપચાસ છેદમાં છ. તો વિમાન ઉડાવીને કરો ને એના કરતાં આ રીતે કરો, કેમ કે અવિભાજ્ય છે, સોરી વિભાજ્ય છે, અવિભાજ્ય હોય ને ત્યાં જ ના થાય. વિભાજ્ય મીન્સ કે ભાગે છે, ત્રણ ને છ, છ ને ત્રણ વડે ભગાય ને ઇઝીલી, ઓકે. પાંચ ને ચાર વડે ભગાય ના, ત્યાં વિમાન ઉડાવજો, અહીં તમે વિમાન ના ઉડાવતો, અહીં તમે લસાની રીતે જ કરજો. હવે ત્રીજો એક દાખલો દેખવાનો છે, ધ્યાન નહીં. માઇનસ નવના છેદમાં બે વત્તા માઇનસ અગિયારના છેદમાં ચાર. ધ્યાન નહીં, માઇનસ નવના છેદમાં બે બેઠું લખ્યું, વત્તા વત્તા ઓછા વત્તા ઓછા ઓછા અગિયારના છેદમાં ચાર.
ઓછા
હવે જો બંનેના છેદ કેવા છે? અલગ અલગ, તો વિષમછેદી અપૂર્ણાંક થયો.
અલગ અલગ.
અને બંને ચારને બે વડે ભાગી શકાય આરામથી, બે દૂની ચાર થઈ જાય, બરાબર ને? તો વિમાન ના ઉડાવતો, તો લસાવાળી રીત કરજો. સિમ્પલ, આપણે ખબર છે કે બેના ઘડિયામાં ચાર આવે ને ચારના ઘડિયામાં બી ચાર આવે, તો લસા કેટલો નીકળશે? ચોગડે ચાર. તો આ રીતે લસા કરી લેવાનું, ના આવડે ને તો કે અહીં બે લખવાનું, અહીં ચાર લખવાનું. હવે દેખો, બે એકુ બે, બે દુ ચાર, હજુ બે છે, આ એકડે એકને બેઠું ઉતારો, બે એકુ બે, તો લસા કેટલો નીકળો? બે ગુણ્યા બે ચાર. માઇનસ નવ છેદમાં બે ને ચાર કરવા, ચાર કરવા કેટલા વડે ગુણું? બે વડે, બે દૂની ચાર, તો અને કેટલા વડે ગુણું? બે વડે. માઇનસ અગિયાર છેદમાં ચાર બેઠું લખો, કેમ કે કેટલા છે? ચાર જ છે. તો માઇનસ નવ દૂની અઢાર છેદમાં ચાર માઇનસ અગિયાર છેદમાં ચાર. કેવા છે અપૂર્ણાંક બંને? સમચ્છેદી, તો કે એક જ છેદમાં આખાના લખો, બરાબર? માઇનસ અઢાર છેદમાં માઇનસ અગિયાર, તો શું આવ્યું? માઇનસ માઇનસ પ્લસ, તો અઢાર વત્તા અગિયાર થાય તો કેટલા થાય? આઠ ને એક નવ, એક ને એક બે. હવે મોટું પદ કયું છે? અગિયાર કે અઢાર?
અઢાર.
અઢારની આગળ કયું છે? માઇનસ, એનું ચિહ્ન માઇનસ, છેદમાં ચાર.
આ જવાબ તમારો અહીં આવશે માઇનસ ઓગણત્રીસ છેદમાં ચાર. સમજ પડી ગઈ? તે પ્રમાણે આજે બીજા તમારા દાખલા ગણવાના છે. જો એક તો ચોથો દાખલો છે, બાદ બાકીનો પણ કરવાનું છે, બરાબર છે? હા, એ પણ હેલું જ છે. આ પહેલાં એકથી ચાર પહેલાં મોઢે લખો, બરાબર? આ ચોથું તમે મોઢે કરવાનું છે અત્યારે બેસીને, અને મોઢે કરો ને ત્યારે પછી તમે તમારું કામ શું કરો? લસા તમને ક્યારે પાક્કા આવડે? જ્યારે તમારા ઘડિયા પાક્કા થાય. તેથી આજે એકથી વીસના ઘડિયા તમારે બે વખત લખવાના છે. એક વખત અહીં લખો ને એક વખત ઘરે જઈને લખજો. ઓકે, તો ક્લાસ પૂરો.